આજ રોજ ભારતીય દલિત પેંથરના સ્થાપક અને રાષ્ટ્રીય નેતા આદરણીય ડૉ રમેશચંદ્ર પરમાર સાહેબનો નવમો વાર્ષિક પરીનિર્વાણ દિવસ અને ગુજરાત જુજારું નેતા આદરણીય નારણભાઈ વોરાની ઓગણચાલીસમી પુણ્યતિથિએ જે નેતાઓએ હંમેશા કામદારો, મજૂરો, વંચિતો, શોષિતો, દલિતોની વાત કરી છે તેમાં નેતાને આદરાંજલી આપવા માટે દલિત પેંથર ગુજરાતના આગેવાનોએ ગુજરાત સરકાર વિરુદ્ધ કાર્યક્રમ કર્યો. તા. એક જુલાઈ બે હજાર પચીસના રોજ ગુજરાત સરકારે એક વટહુકમ બહાર પાડી ગુજરાત ફેક્ટરી રૂલ્સમાં સુધારા જાહેર કર્યા છે. આ સુધારામાં નોંધણી પામેલા કારખાનાઓમાં કામ કરતા કામદારોના દૈનિક કામના કલાકો આઠમી વધારીને બાર કલાક, સપ્તાહના કામના મહત્તમ કલાકની મર્યાદા અડતાલીસ સાથે, ઓવરટાઈમ કલાકોની ત્રિમાસિક મર્યાદા હાલમાં પંચોતેર કલાક છે તે વધારીને એકસો પચીસ કલાક, કામદારની સંમતિને આધીન, કામના કલાકોની કુલ સંખ્યા વિરામ વિના છ કલાક સુધી લંબાવી શકશે અને મહિલા કામદારોની લેખિત સંમતિ મેળવીને મહિલાઓને ચોવીસ કલાક રોજગાર મળી રહે તે માટે રાતપાળીમાં મહિલા કામદારોને મહિલા કામદારની સલામતી અને આરોગ્યની શરતોને સુનિશ્ચિત કરવાની કેટલીક શરતો સાથે કામ કરવાની છૂટ આપવામાં આવી છે. ઉપરોક્ત સુધારાને કારણે હવે કારખાનાના માલિકો કામદારો પાસે હવે બારથી બાર કલાક કામ લઈ શકશે. છ કલાકે વિરામ આપશે. મહિલાઓ પાસે રાતપાળીમાં કામ કરાવી શકશે. કારખાના માલિકો માટે આમાં કશું નવું નથી. એ લોકો આમેય કામદારો પાસે બારથી બાર કલાક કામ લઈ રહ્યા હતા, જે ગેરકાયદે ગણાતું હતું અને કાયદા ભંગ માટે તેમના માથે કાનૂની પગલાંની તલવાર લટકતી રહેતી હતી. હવે આ વટહુકમ દ્વારા સરકારે તેને કાયદેસરતા બક્ષી છે તે આઘાતજનક છે. આ વટહુકમમાં આ સુધારાઓ કરવા માટેના જસ્ટિફિકેશન આપતા રાજ્ય સરકાર જણાવે છે કે, રાષ્ટ્રીય સ્તરે મહત્વપૂર્ણ એવી અસાધારણ પરિસ્થિતિ ઊભી થઈ હોવાને કારણે રાજ્ય સરકાર આર્થિક પ્રવૃત્તિઓને વેગ આપવા, રાષ્ટ્રીય હિતમાં નવી પરિયોજનાઓમાં રોકાણ આકર્ષવા અને રોજગારી ઊભી કરવા કારખાનાઓને રાહત આપવા ઈચ્છે છે. ઉપરોક્ત વટહુકમમાં રાજ્ય સરકારે ઇઝ ઓફ ડુઇંગ બિઝનેસ, આર્થિક પ્રવૃત્તિને વેગ આપવા અને રોજગારીમાં વધારો કરવાનું બહાનું આગળ ધરીને માલિકોને મજૂરોનું શોષણ કરવાનો કાયદેસરનો પરવાનો આપી દીધો છે. રાજ્યમાં એવી તે કેવી આર્થિક કટોકટી આવી ગઈ કે વિધાનસભાના સત્ર પહેલા ફેક્ટરી એક્ટમાં સુધારો કરવા વટહુકમ બહાર પાડવો પડે? આ સુધારાઓ એટલી ઉતાવળે કરાયા છે કે સરકારે આ બાબતે માન્ય કામદાર સંગઠનો કે માલિક મંડળો સાથે ચર્ચા કે પરામર્શ કરેલ હોવાનું અમારા ધ્યાનમાં નથી આવતું. ભારત એક હજાર નવસો ઓગણીસમી ઇન્ટરનેશનલ લેબર ઓર્ગેનાઇઝેશન આઈએલઓ નું સભ્ય છે.
ઔદ્યોગિક ક્રાંતિના સમયમાં મજૂરોના શોષણ સામે યુરોપમાં આંદોલનો થયા અને કામના કલાકો નક્કી કરવા માંગ ઉઠી હતી. આઠ કલાક શ્રમ, આઠ કલાક આરામ અને આઠ કલાક સામાજિક જીવન, આ વર્ક લાઈફ બેલેન્સ ના સિદ્ધાંત પર આધારિત આઈએલઓનો ઓગણીસો ઓગણીસનો પહેલો જ ઠરાવ કન્વેન્શન કામના કલાકો અંગેનો હતો. ભારત સરકારે આ ઠરાવ સ્વીકારેલો છે અને તેથી તે મુજબ દૈનિક કામના આઠ કલાકનો સિદ્ધાંતને આધારે કારખાનાના કાયદામાં જોગવાઈ કરી હતી. ગુજરાત સરકારે I L O ના આ ઐતિહાસિક ઠરાવની અવગણના કરી પ્રસ્તુત સુધારાને કારણે રોજગાર નિર્માણ થવાને બદલે બેરોજગારીમાં વધારો થશે, કારણ કે માલિકો હવે કામદારો પાસે ત્રણ પાળીને બદલે બે પાળીમાં બારથી બાર કલાક કામ કરાવશે. કામદારો પાસે લાંબો સમય કામ કરાવવાને કારણે કામદારોના આરોગ્ય પર જ નહીં પણ તેમના સામાજિક અને કૌટુંબિક સંબંધો પર પણ વિપરીત અસર પડશે અને તેની શારીરિક અને માનસિક અસરો એવી હશે કે જેનો બોજ રાજ્ય પર પડ્યા વગર રહેશે નહીં. વટહુકમમાં કામદારોની સંમતિ મેળવીને ઓવરટાઈમ કરાવશે તેવી જોગવાઈ છે. હકીકતમાં જ્યાં બેરોજગારીની સમસ્યા વિકરાળ સ્વરૂપમાં હોય ત્યાં જરૂરતમંદ કામદાર નોકરી ગુમાવવાના ડરથી રોજગારીને ચાલુ રાખવાની લાલચે લેખિત મંજૂરી આપવા માટે તત્પર થઈ જશે. મહિલાઓને રાતપાળીમાં કામ કરવાની મંજૂરી મળવાથી પ્રથમ દ્રષ્ટિએ જાતીય સમાનતા તરફનું પગલું લાગે, કારણ કે મહિલાઓને મળતી તકોમાં વધારો થશે, પણ સલામતીના પગલાઓની જોગવાઈઓના ભંગ થાય તો શું કારખાનાના માલિક સામે ફોજદારી પગલાઓ લેવાશે? શું સરકાર પાસે એટલો પૂરતો સ્ટાફ છે ખરો કે મહિલાઓની સુરક્ષાનું સખતાઈથી ઓડિટ કરી શકશે? ઉપરોક્ત તમામ દૃષ્ટિએ ગુજરાત સરકાર દ્વારા ફેક્ટરી રૂલ્સમાં કરેલા સુધારાઓ કામદારોના હિતોને નુકસાન કરતા હોય આ સુધારાઓ પાછો ખેંચવો જોઈએ તેવી ભારતીય દલિત પેંથર તરફથી કામદારોના હકમાં માગણી છે. રાહુલ પરમાર, અધ્યક્ષ, ભારતીય દલિત પેંથર ગુજરાત. રિપોર્ટર આયુબ ખાન પઠાણ, Ahmedabad dastak news ચોવીસ.
પાછા ખેંચો, પાછા ખેંચો, પાછા ખેંચો. કામના કલાક પાછા ખેંચો, પાછા ખેંચો, પાછા ખેંચો. મજૂર વિરોધી સરકાર नहीं चलेगी, नहीं चलेगी, नहीं। मजूर विरोधी सरकार होश में आओ, होश में आओ, होश में आओ. મજૂર વિરોધી સરકાર હોશ में
મુર્દાબાદ, મુર્દાબાદ, મુર્દાબાદ. કામદાર વિરોધી સરકાર મુર્દાબાદ, મુર્દાબાદ, મુર્દાબાદ. કામદાર વિરોધી સરકાર મુર્દાબાદ, મુર્દાબાદ, મુર્દાબાદ.